નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. વિડીયો શરૂ કરીએ એ પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન જરૂરથી ડાઉનલોડ કરો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમને આપણી કરંટ અફેરની ઈ બુક મળશે, આ ઉપરાંત વર્તમાન પત્રિકાઓ મળશે, આ ઉપરાંત તમે ડેઇલી ટેસ્ટ આપી શકશો, વીકલી ટેસ્ટ આપી શકશો, લેક્ચરની પીડીએફ છે, બરાબર, એ બધું તમે આ એપ્લિકેશનમાં મેળવી શકશો. તો આ કરંટ અફેરનો કોર્સ છેલ્લા 6 મહિનાનું જાન્યુઆરી 24થી લઈને અત્યારનું કન્ટેન્ટ તો મળશે જ, સાથે જો ઈચ્છા હોય GPSCની પરીક્ષામાં એનાથી પણ જૂનું કરંટ અફેર વાંચવાની, 2023ના છેલ્લા 6 મહિના કવર કરવા હોય તો બધી જ પીડીએફો આની અંદર અપલોડ કરેલી છે. તમારે કરંટ અફેરનો માત્ર એક જ કોર્સ લેવાનો છે. તમને મજા આવે એવી વેલિડિટીમાં કોર્સ લ્યો. જુદી જુદી વેલિડિટી માટે અલગ અલગ પ્રાઇસ રાખેલી છે. સૌથી મેક્સિમમ બેનિફિટ છે એ 1 યરવાળા કોર્સની અંદર તમને મળશે. તો જેમને પણ ઈચ્છા છે, બરાબર, વધારે ડિસ્કાઉન્ટ લેવાની, તો 1 યરવાળો કોર્સ લઈ શકો છો. લાંબા સમયથી પ્રિપેરેશન કરતા હોય અને આગળ પણ લોંગ ટર્મ પ્રિપેરેશનનો ગોલ હોય તો તમે 1 યરવાળો કોર્સ લઈ શકો છો. બાકી તમને ટૂંકા ગાળાની એક્ઝામો હોય તો 3 મહિના 6 મહિનાની વેલિડિટીના કોર્સ પણ એની અંદર આપેલા છે, એ પણ લઈ શકાશે. શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ બર્લેસ્ટિક 2024 એક્સરસાઇઝ જે છે એનું આયોજન કુલ કેટલા દેશો વચ્ચે કરવામાં આવ્યું છે? ઇન શોર્ટ, આ બર્લેસ્ટિક 24 એક્સરસાઇઝ છે, બરાબર, એનું આયોજન છે કુલ કેટલા દેશો વચ્ચે થવાનું છે? તો ટોટલ 5 દેશો વચ્ચે થશે, બરાબર. અને આ પાંચે પાંચ છે સેન્ટ્રલ એશિયાના દેશો છે, એટલે કે મધ્ય એશિયાના દેશો છે, બરાબર. તો આ 5 દેશો કયા કયા છે એવી રીતે પણ ક્વેશ્ચન આવી શકે છે. તો આ પાંચે પાંચ દેશના નામ યાદ રાખજો. એક છે અઝરબૈજાન, પછી કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, તજાકિસ્તાન અને ઉઝબેકિસ્તાન. તો ટોટલ આ આટલા 5 દેશો છે કે 5 દેશોની જે ડિફેન્સ મિનિસ્ટ્રી છે એના વચ્ચે આ એક્સરસાઇઝનું આયોજન થશે. ક્લિયર? આયોજન કયા દેશમાં થશે આ પાંચમાંથી? આ કઝાકિસ્તાનના કેસ્પિયન સી ખાતે છે ત્યાં આનું આયોજન કરવામાં આવશે. કઝાકિસ્તાન પાસે કેસ્પિયન સી આવેલો છે તો ત્યાં આનું આયોજન કરવામાં આવશે. ક્લિયર? બાકી આ 5 દેશોમાંથી એક દેશ છે કે જેની સાથે ભારત એક ડસ્ટલિંગ એક્સરસાઇઝ કરે છે, બરાબર. તો આ 5 આજે અત્યારે બર્લેસ્ટિક એક્સરસાઇઝ છે એની અંદર ઇન્ડિયાનો કોઈ રોલ નથી, બરાબર, એ વસ્તુ યાદ રાખજો. હવે હું વાત કરું છું અહીંયા ઉઝબેકિસ્તાનની. તો ઉઝબેકિસ્તાન સાથે છે ભારત એક યુદ્ધ અભ્યાસ કરે છે જેનું નામ છે ડસ્ટલિંગ એક્સરસાઇઝ. તો આ ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચે થાય છે, બરાબર. તો આ એક્સરસાઇઝને પણ આપણે યાદ રાખીશું. સૌથી પહેલી વખત આ જે ડસ્ટલિંગ એક્સરસાઇઝ છે એ ક્યારે થઈ હતી? આ થઈ હતી 2019માં. ક્લિયર? તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થશે.
કોલંબો સિક્યુરિટી કોન્ફરન્સ, એમાં પાંચમા સદસ્ય તરીકે કયો દેશ જોડાયેલો છે? કોલંબો સિક્યુરિટી કોન્ફરન્સ છે, બરાબર, એ ભારતે કુલ બે દેશો સાથે મળીને શરૂ કરી છે. ટોટલ ત્રણ દેશોએ મળીને આ કોલંબો સિક્યુરિટી કોન્ફરન્સ શરૂ કરી હતી. અત્યારે આનો પાંચમો સદસ્ય તરીકે બાંગ્લાદેશને ઓફિશિયલ મંજૂરી મળી ગઈ છે અને જોડાઈ ગયું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. બાંગ્લાદેશ છે આનો પાંચમો સદસ્ય બન્યો છે. તો હાલમાં જ રિજનલ સિક્યુરિટી ગ્રુપિંગની બેઠકમાં છે આ બાંગ્લાદેશને સદસ્ય તરીકે સ્વીકારવામાં આવેલું છે. જે બેઠક થઈ હતી હાલમાં કોલંબો સિક્યુરિટી કોન્ફરન્સની, ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝરોની બેઠક હતી, બરાબર. અને આનું આયોજન કોણે કર્યું હતું? બરાબર, આનું આયોજન કર્યું હતું મોરેશિયસે. ક્લિયર? તો મોરેશિયસે છે આભાસી રીતે આનું આયોજન કર્યું હતું, બરાબર. અને હાલમાં જ છે પાંચમા સદસ્ય તરીકે બાંગ્લાદેશને મંજૂરી મળી ગઈ છે. તો ટોટલ પાંચ દેશ છે, કયા કયા છે આના? તો એક તો ભારત છે, શ્રીલંકા છે, માલદીવ્સ છે. આ ત્રણે ત્રણ છે એ ફાઉન્ડિંગ મેમ્બર છે, બરાબર. મોરેશિયસ પાછળથી જોડાયું હતું અને હવે બાંગ્લાદેશ પણ આનું સદસ્ય બની ગયું છે. હાલમાં જ મોરેશિયસે આનું આભાસી રીતે આયોજન કર્યું હતું, બરાબર. કોઈ ફિઝિકલ બેઠક નહોતી, આભાસી રીતે આ ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝરોની બેઠક હતી, જેમાં ભારતના ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર છે પંકજ કુમાર, એમણે ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. નેશનલ સિક્યુરિટી એડવાઇઝર કોણ છે આપણા? અજીત ડોવાલ, બરાબર. એમને પણ યાદ રાખવાના. ક્લિયર? બાકી 2011માં આપણે આની સ્થાપના કરી હતી. ભારતે શ્રીલંકા, માલદીવ્સ સાથે મળીને આની સ્થાપના કરી હતી. અને આને કોલંબો સિક્યુરિટી કોન્ફરન્સ નામ છે ક્યારે મળ્યું? આને મળ્યું 2020માં. 2020થી આ કોલંબો સિક્યુરિટી કોન્ફરન્સના નામથી ઓળખાય છે, બરાબર. તો આ વસ્તુ યાદ રાખજો, 2011માં સ્થાપના કરી હતી ભારત, શ્રીલંકા અને માલદીવ્સે. પેરિસ ઓલિમ્પિક માટે ભારતના ધ્વજવાહક તરીકે કોની નિયુક્તિ થઈ છે? પેરિસ ઓલિમ્પિક માટે ભારતના ધ્વજવાહક બે વ્યક્તિ બન્યા છે, એક છે પીવી સિંધુ અને બીજા છે શરત કમલ. પીવી સિંધુ છે, બરાબર, એ બેડમિન્ટનના ખેલાડી છે અને શરત કમલ છે એ ટેબલ ટેનિસના ખેલાડી છે, બરાબર. તો બંનેના સ્પોર્ટ્સ પણ યાદ રાખવાના. અહીંયા આન્સર આવશે એ અને બી બંને આપણો આન્સર થશે. ક્લિયર? તો પીવી સિંધુની અને શરત કમલની તો વાત થઈ ગઈ, બરાબર. ક્યારેક એવું પણ પૂછે કે આમણે કયા કયા મેડલો મેળવેલા છે, બરાબર. તો બંનેના મેડલની હિસ્ટ્રી પણ તમને એક હોમવર્કમાં તૈયાર કરવા માટે આપું છું, બરાબર. તમારે પીવી સિંધુ અને શરત કમલના મેડલ છે, બરાબર, એ કોમેન્ટ બોક્સની અંદર લખવાના છે. જેમનો આન્સર સારો હશે, બરાબર, એ હું નેક્સ્ટ વિડીયોની અંદર જે છે હું તમારો આન્સર છે, તમારી કોમેન્ટ છે, બરાબર, એનો સ્ક્રીનશોટ છે હું વિડીયોની અંદર બતાવવાનો છું. તો એક કરતાં વધારે આન્સર સારા લાગશે તો હું એક કરતાં વધારે આન્સરને પણ વિડીયોની અંદર લઈશ, બરાબર? તો તમારે એક તમારું નાનકડું હોમવર્ક સમજી કોમેન્ટની અંદર એટલું ટાઈપ કરીને લખવાનું છે, બરાબર? તમે ટાઈપ કરશો એટલે તમને સાથે સાથે મગજની અંદર પણ એક વખત એ વસ્તુ સેટ થઈ જશે. ક્લિયર? ચાલો, બીજું chef de mission. Chef de mission એટલે કે જે આખી એથ્લીટની ટીમ હોય એના હેડ, બરાબર? તો એ કોણ બન્યું છે? એ બન્યા છે ગગન નારંગ. મેરીકોમનું સ્થાન લેશે. પહેલા મેરીકોમ હતા શેફ ડે મિશન, હવે ગગન નારંગનું સ્થાન લેશે, બરાબર? તો ફ્રાન્સની અંદર આજે સમર ઓલિમ્પિક થવાના છે, એ આખું જે મિશન છે એના હેડ તરીકે ગગન નારંગ ભારતનું શેફ ડે મિશન તરીકે રહેશે. ક્લિયર? બાકી સમર ઓલિમ્પિક જે આ વખતના છે, પેરિસ ઓલિમ્પિક કયો, સમર ઓલિમ્પિક કયો, બધું સેમ છે. ઓકે, 2024ના સમર ઓલિમ્પિક માટેનો જે મેસ્કોટ છે એ ફ્રીજ છે, બરાબર? ફ્રીજ કયો કે ફ્રિજિયન, બરાબર? તો ઓપ્શનમાં જે પણ દેખાડે, ફ્રીજ હોય તો ફ્રીજ અથવા તો ફ્રિજિયન હોય તો ફ્રિજિયન. આ ટાઈપનું કંઈક પક્ષી જેવું હોય છે, બરાબર? તો રેડ કલરમાં જ હોય છે પાછું, બરાબર? તે વસ્તુ ધ્યાન રાખજો, સર્ચ કરી લેજો. હું સ્ક્રીનશોટ હમણાંથી નથી મૂકતો, કેમ કે ટાઈમ વધારે કન્ઝ્યુમ થાય મારે સ્ક્રીનશોટ સેટ કરવા, બરાબર? એટલા માટે થઈને ટાઈમના અભાવના લીધે હું છે ઇમેજીસ નથી મૂકતો. ક્લિયર? તો સ્પેશિયલી ટુ the point મારો જે બેસ્ટ મુદ્દાઓ લાગે, બરાબર, એ હું બેસ્ટ મુદ્દા તમારી સામે સ્ક્રીન ઉપર મૂકી દેતો હોઉં છું ટાઈપ કરીને, બરાબર? સ્ક્રીનશોટને એવું સેટ કરવાનો હમણાંથી ટાઈમ નથી રહેતો, એ માટે તમારી માફી માંગી લઉં છું, બરાબર? કે ઘણા લોકોને ઇમેજ સાથે જોવાની વધારે ટેવ હોય છે, પરંતુ એવું અત્યારે મારાથી નથી થતું, બરાબર? ચલો, હાલમાં જ સમર ઓલિમ્પિકનો જે મોટો છે 2024નો, એ શું રાખવામાં આવ્યો છે? મેસ્કોટની વાત થઈ ગઈ. આનો મોટો જે છે, બરાબર, એ ગેમ્સ વાઇડ ઓપન, આ એનો મોટો રાખવામાં આવ્યો છે, તો એ પણ તમે યાદ રાખજો. સમર ઓલિમ્પિકનો મોટો પૂછી શકે છે કે આનો મોટો અથવા તો સ્લોગન શું છે. ક્લિયર? તો ગેમ્સ વાઇડ ઓપન. મોટોને ગુજરાતીમાં આદર્શ વાક્ય કહેવાશે, બરાબર? તો ક્વેશ્ચનની અંદર ક્યારેક મોટો શબ્દ ન જોવા મળે તો આદર્શ વાક્ય યાદ રાખવું. પિંચ બ્લેક એક્સરસાઇઝની અંદર ભારતીય વાયુસેનાએ ભાગ લીધો. આયોજન કયા દેશે કર્યું હતું? પિંચ બ્લેક એક્સરસાઇઝ જે છે, બરાબર, એનું આયોજન છે એ કર્યું હતું ઓસ્ટ્રેલિયાએ, બરાબર? તો આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. ક્લિયર? તો ઓસ્ટ્રેલિયા દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે, બરાબર? તો ઓપ્શન બી આપણો આન્સર થશે, બરાબર? ડાર્વિન નામનો એરબેઝ છે, બરાબર, ત્યાં આનું આયોજન કર્યું છે, ડાર્વિન નામના એરબેઝ ખાતે. ક્લિયર? તો આની અંદર કોણે ભાગ લીધો હતો? કે ભારતીય વાયુસેનાએ. ક્લિયર? તો પિંચ બ્લેક એક્સરસાઇઝનું આયોજન છે ભારતીય વાયુસેનાએ કર્યું છે. ઓકે, સોરી, માફ કરજો, એનું આયોજન છે ઓસ્ટ્રેલિયાએ કર્યું છે ડાર્વિન એરબેઝ ખાતે અને આમાં ભારતીય વાયુસેનાએ પણ ભાગ લીધો છે.
એકચ્યુઅલમાં આ એક મલ્ટીનેશનલ એક્સરસાઇઝ છે, પિંચ બ્લેક એક્સરસાઇઝ, બરાબર? એક કરતાં વધારે દેશો આમાં પાર્ટિસિપેટ થશે, પણ મેં અહીંયા ખાલી ફોકસ કર્યું છે ભારતીય વાયુસેના અને ઓસ્ટ્રેલિયા ઉપર, બરાબર? તો આ એક મલ્ટીનેશનલ એક્સરસાઇઝ છે, એટલે કે એક કરતાં વધારે દેશો આની અંદર પાર્ટિસિપેટ થશે, બરાબર? અને આનું આયોજન ડાર્વિન એરબેઝ ખાતે થયું છે. આ પહેલા ભારતીય વાયુસેનાએ ક્યારેય ભાગ લીધો હતો? તો કે હા, લીધો હતો. ક્યારે ક્યારે લીધો હતો? 2018માં અને 2022માં. તો 18 અને 22માં પણ ભારતે પાર્ટિસિપેટ કર્યું હતું અને હવે અત્યારે 2024માં પણ ભારત છે પાર્ટિસિપેટ કરી રહ્યું છે. ક્લિયર? બીજા ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે કયા કયા એક્સરસાઇઝ થાય છે? ઓઝ ઇન્ડેક્સ એક્સરસાઇઝ થાય છે, ઓઝ હિન્દ એક્સરસાઇઝ થાય છે. આ ઉપરાંત માલાબાર યુદ્ધ અભ્યાસ ચાર દેશો વચ્ચે થાય છે. ઓસ્ટ્રેલિયા, ભારત તો છે જ, જાપાન અને અમેરિકા પણ આની અંદર પાર્ટિસિપેટ કરે છે. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા કયા દિવસે સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે? તો કયા દિવસને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કેન્દ્ર સરકારે કરી છે? 25 જૂનનો જે દિવસ છે, બરાબર, એ 25 જૂનનો જે દિવસ છે એને ઉજવશું સંવિધાન હત્યા દિવસ તરીકે. શા માટે? તો કે આ દિવસે 25મી જૂન, બરાબર, 1975, બરાબર, નેશનલ કટોકટી અથવા તો રાષ્ટ્રીય કટોકટી લગાડી હતી, બરાબર? રાષ્ટ્રીય કટોકટી લગાવવામાં આવી હતી. કોણે લગાડી હતી સાહેબ? તો કે ઇન્દિરા ગાંધીએ, બરાબર? ઇન્દિરા ગાંધી દ્વારા આ કટોકટી લગાવવામાં આવી હતી. ઓકે, 25 જૂન 1945, 1975ના રોજ, બરાબર? અને આ કેટલામી વખત થયું હતું કે ટોટલ પહેલી વસ્તુ તો એ કે ભારતની અંદર કટોકટી કેટલી વખત લાગી, એક ક્વેશ્ચન તો એવો થાય. તો ભારતની અંદર 3 વખત કટોકટી લાગી, બરાબર? ક્યારે ક્યારે લાગી? બરાબર, એક તો 1962માં અહીંયા ચીન સાથે યુદ્ધ હાલતું હતું, પછી 1971માં અહીંયા પાકિસ્તાન સાથે યુદ્ધ હાલતું હતું, બરાબર? અને એક વખત લાગી 1975માં. આ વખતે શું થયું હતું? તો કે આંતરિક અશાંતિ હતી દેશમાં, કોમે હુલ્લડો હાલતા હતા, એના કારણે લગાડી હતી. તો આને અત્યારે કેન્દ્ર સરકારે સંવિધાનની હત્યા કરી એવું બિરુદ આપ્યું છે આ કટોકટીને, કેમ કે એ વખતે ઘણા બધા લોકો હેરાન થયેલા હતા, બરાબર? તો સંવિધાન હત્યા દિવસ એટલા માટે આને કીધું છે, બરાબર? 25 જૂન 2024ના રોજ આ રાષ્ટ્રીય કટોકટીને ટોટલ 49 વર્ષ છે એ પૂરા થશે. 1975માં આ આંતરિક અશાંતિના કારણે આ કટોકટી લગાવવામાં આવેલી હતી અને લાગુ ક્યાં સુધી રહી હતી? 21 માર્ચ 1977. બધા ડેટ સાથેના આંકડા યાદ રાખજો, કેમ કે એક એક આંકડા અગત્યના છે. ટોટલ ભારતમાં 3 વખત કટોકટી લાગી હતી, કીધું એ પ્રમાણે 1962, 1971 અને 1975. વર્ષ બધા એકદમ મોઢે યાદ હોવા જોઈએ, આમાં કોઈ પણ પ્રકારની કઈ બાંધછોડ ના હોવી જોઈએ, બરાબર? પહેલી બે હતી એ તો યુદ્ધના કારણે હતી, ત્રીજી જે હતી આંતરિક અશાંતિના કારણે હતી, એટલે આ કટોકટીને આપણે સંવિધાન હત્યા દિવસ કહીએ છીએ અત્યારે. કે આપણે તો નહીં પણ કેન્દ્ર સરકારે કીધું છે, બરાબર? તો આપણે પણ કહેશું હવે.
કેન્દ્ર સરકાર કે એટલે આપણે કેવું પડે, બરાબર? સંવિધાન હત્યા દિવસ. ક્લિયર? હવેથી 25 જૂનનો જે દિવસ છે એ સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવાશે. ક્લિયર? ચાલો, ઇન્ટિગ્રેટેડ ટ્રાઇબલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ. બીજી વસ્તુ, કટોકટી માટેના અનુચ્છેદ પૂછી શકે છે, બરાબર? 352 છે, પછી 356 છે, બરાબર? અને 360 છે, બરાબર? આ રાષ્ટ્રીય કટોકટી માટે છે, બરાબર? પછી આ 56 વાળો બંધારણીય કટોકટી માટે છે, બરાબર? અને 360 વાળો જે છે એ નાણાકીય કટોકટી માટે છે. ત્રણ પ્રકારની કટોકટી હોય, રાષ્ટ્રીય, બંધારણીય અને નાણાકીય કટોકટી. બંધારણીય કટોકટી છે એ રાજ્યમાં લાગુ થાય, બરાબર? જ્યારે કોઈ રાજ્યનો મુખ્યમંત્રી બંધારણ પ્રમાણે શાસન ન કરે તો રાજ્યની અંદર બંધારણીય કટોકટી લગાડી શકાય, એને રાષ્ટ્રપતિ શાસન પણ કહેવાય. ક્લિયર? તો બંધારણીય કટોકટી તો ગુજરાતની અંદર કુલ 5 વખત લાગી છે, ઓકે? અને રાષ્ટ્રીય કટોકટી છે એ દેશમાં લાગે એ 3 વખત લાગી છે, બરાબર? અહીંયા બસ આટલી વસ્તુ યાદ રાખશું. બાકી સૌથી વધારે લગભગ કેરળ અથવા તો પંજાબમાં લાગી છે. ક્લિયર? બંધારણીય કટોકટી પણ એ વસ્તુ અત્યાર માટે આપણે યાદ નહીં રાખીએ. નાણાકીય કટોકટી હજી સુધી એક પણ વખત ભારતમાં લાગુ નથી થઈ. ઇન્ટિગ્રેટેડ ટ્રાઇબલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, આની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? ઇન્ટિગ્રેટેડ ટ્રાઇબલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે, આની શરૂઆત છે એ નાબાર્ડે કરી છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હવે નાબાર્ડે આની શરૂઆત કરી છે, બરાબર? તો નાબાર્ડ વિશે થોડુંક યાદ રાખીશું. National Bank for Agriculture and Rural Development નાબાર્ડનું પૂરું નામ છે. 1982માં 12 જુલાઈએ આની સ્થાપના થઈ હતી, બરાબર? તો 12 જુલાઈ હમણાં જ આનો સ્થાપના દિવસ ગયો નાબાર્ડનો, અહીંથી પણ ક્વેશ્ચન આવી શકે છે. અત્યારે આના ચેરમેન છે, બરાબર, એ કેવી સાજી છે અને આનું હેડક્વાર્ટર છે એ મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલું છે. ક્લિયર? આરબીઆઈનું પણ મહારાષ્ટ્રના મુંબઈમાં છે, બીસીસીઆઈનું પણ મહારાષ્ટ્રના મુંબઈમાં છે, નાબાર્ડનું પણ મહારાષ્ટ્રના મુંબઈમાં છે. ક્લિયર? બાકી આજે National Integrated Tribal Development Programme જે છે, ઓકે, એ પ્રોગ્રામ કયા રાજ્યમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું? તો એ પણ યાદ રાખજો, કેરળ ખાતે આનું આયોજન કરવામાં આવેલું હતું. તો ક્વેશ્ચનમાં ક્યાં આયોજન કર્યું એવું પૂછે તો કેરળ. અલ્લુરી સીતારામ રાજુની 4 જુલાઈ જન્મજયંતિ ઉજવાઈ હતી, એ કયા વિદ્રોહ સાથે સંકળાયેલા હતા? તો અલ્લુરી સીતારામ રાજુ રંપા વિદ્રોહ સાથે સંકળાયેલા હતા. ઓપ્શન બી આપણો આન્સર થશે. જન્મ એમનો ક્યાં થયો એવું પૂછે તો આંધ્રપ્રદેશમાં, આંધ્રપ્રદેશ રાજ્ય સાથે સંકળાયેલા છે. તો અલ્લુરી સીતારામ રાજુ 4 જુલાઈના રોજ જન્મજયંતિ હતી, 126મી જન્મજયંતિ છે એમની. રંપા વિદ્રોહ આંધ્રપ્રદેશમાં થયો હતો, એની સાથે સંકળાયેલા છે. આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે એમનો જન્મ થયેલો હતો.
પદરંગી નામના ગામની અંદર એમનો જન્મ થયેલો છે અને 7 મે 1924ના રોજ એમને અંગ્રેજોએ ફાંસી આપી દીધી અને તેઓ શહીદ થઈ ગયા. યુવા કૌશલ્ય દિવસ ક્યારે ઉજવાય છે? આજે ગઈકાલે હતો 15 જુલાઈએ. 15 જુલાઈના રોજ આ યુવા કૌશલ્ય દિવસ ઉજવાય. 2014માં સૌથી પહેલી વખત સંયુક્ત રાષ્ટ્રએ આ રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવ્યો છે. વર્લ્ડ યુથ સ્કિલ ડે તરીકે ઉજવાય છે આને સંયુક્ત રાષ્ટ્ર દ્વારા. અને 2014માં જાહેરાત કરી, સૌથી પહેલી વખત ઉજવાયો 15માં, માફ કરજો, 2015માં સૌથી પહેલી વખત ઉજવેલો છે. અને 2024 માટેની થીમ છે Youth Skill for Peace and Development, આ એની થીમ છે. ક્લિયર? બાકી થોડાક ઓનલાઈન ક્વેશ્ચનો જોઈ લઈએ. હાલમાં જ Beyond the National Jurisdiction Agreement, આ જે એગ્રીમેન્ટ જે છે બીબીએનજે એગ્રીમેન્ટ, બરાબર, આ કયા દેશે આને હાલમાં જ જોઈન કર્યું છે? તો ભારતે હાલમાં જોઈન કર્યું છે. અને જૂન 24ની સ્થિતિએ, બરાબર, કુલ અત્યારે 91 દેશો જે છે એને બીબીએનજે એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કરેલા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી મંગલા પશુ બીમા યોજનાની શરૂઆત કરવામાં આવી છે? રાજસ્થાનની સરકારે આ યોજના શરૂ કરી છે. પ્લાસ્ટિક રિસાયકલિંગ અને સ્થિરતા પર વૈશ્વિક સંમેલનનું આયોજન કયા સ્થળે કર્યું? આ નવી દિલ્હીમાં ભારત ખાતે કરવામાં આવ્યું હતું. સનથ જયસૂર્યા કયા દેશની ક્રિકેટ ટીમના નવા કોચ તરીકે નિયુક્ત થયા છે? શ્રીલંકાની ટીમના નવા કોચ બન્યા છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા બોર્ડર ડિસ્ટ્રિક્ટ પર મિત્રવન સ્થાપિત કરવા માટેની જાહેરાત કરી છે? બોર્ડર ડિસ્ટ્રિક્ટ જેટલા પણ છે, નેપાળ સાથે સરહદ ધરાવે છે, તેવા તમામ ડિસ્ટ્રિક્ટ પર મિત્રવન સ્થાપવામાં આવશે, ઉત્તર પ્રદેશે જાહેરાત કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કયા સ્થળે સ્થાયિત્વ કે લીએ જીવનશૈલી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? ઓડિશાના ભુવનેશ્વર ખાતે આ અભિયાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શરૂ કર્યું છે. શરૂ કોણે કર્યું એવું પણ પૂછે તો યાદ રાખજો. હાલમાં જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે ભારતનો બેરોજગારી દર નાણાકીય વર્ષ 24 અથવા તો 2023-24 માટે કેટલો રહ્યો હતો? તો 2023-24 માટે બેરોજગારી દર 6% હતો. હાલમાં જ કયા રાજ્યને વર્ષ 2024 માટે સર્વશ્રેષ્ઠ કૃષિ રાજ્યનો પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો આ પુરસ્કાર મહારાષ્ટ્રને મળ્યો છે. આન્સર આવશે મહારાષ્ટ્ર. આ સાથે આપણે અહીંયા 16મી જુલાઈના વિડીયોને સમાપ્ત કરીશું. મળશું 17મી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.